ભરૂચના નવા ડેરા વિસ્તારમાં આવેલા પૌરાણિક શ્રી રાધા વલ્લભજીના મંદિરના પ્રથમ પાટોત્સવની ઉજવણી કરાઈ. ભરૂચના નવા ડેરા વિસ્તારમાં 200 વર્ષ જૂનું પ્રાચીન વૃંદાવનનું શ્રી રાધા વલ્લભજીના મંદિરનું ભરૂચના ગોસ્વામી પરિવાર દ્વારા જીર્ણોદ્ધાર કરાવીને મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. ભરૂચના વૈષ્ણવજનો તથા ભાવિક ભક્તોના સ્નેહ અને સહકારથી મંદિરને એક વર્ષ પૂર્ણ થતાં મંદિરના પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિર પ્રાંગણમાં શનિવારે રાત્રે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો રવિવારે મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે ભગવાન શ્રી સત્યનારાયણની કથા તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી હિત કમલેશ ગોસ્વામી તથા પરિવાર દ્વારા રાધા વલ્લભજીને ભવ્ય શણગાર કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા વૈષ્ણવજનોએ આ પ્રસંગે દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી.